મિત્રો નમસ્કાર, વંદે માતરમ. કેટલાક લોકોને ઊંઘમાં મોઢામાંથી લાળ નીકળ્યા કરે છે, કેટલાક લોકોને બોલે એટલે મોંમાં મોળ આવ્યા કરે છે, પછી કેટલાક બાળકો, મોટેરાઓ, વૃદ્ધો પેટ અને પગ દુખવાની ફરિયાદો જ કર્યા કરે છે, કેટલાક લોકોને ગુદા ઉપર ખાજ આવ્યા કરે છે, અમુક લોકોને રાત્રે વારંવાર પેશાબની પ્રવૃત્તિઓ થાય છે. બાળકોમાં તો એવું પણ જોવામાં આવ્યું છે, ખાસ કરીને એ લોકોને સફેદ રંગના ચાઠા પડી જાય છે ચહેરા પર, શરીર પર બધે. એવા સંજોગોમાં એક નિશાની સુસ્પષ્ટ છે કે એ કૃમિ હોઈ શકે છે. અને કૃમિની અનેક દવાઓ કરવા છતાં પણ હુકવર્મ નામના જે કૃમિ છે એ પીછો નથી છોડતા, રહ્યા જ કરે છે. ત્યારે મિત્રો એવા બધા લક્ષણોની અંદર તમે એક સિમ્પલ વાતને ફોલો કરો. સિમ્પલ પ્રયોગ છે, દેશી પ્રયોગ છે, જરા પણ કરવા વાંધો નથી. લખી લો. તમારે અડધો ચમચી, નાની ચમચી લેવાની, અડધી ચમચી ભરીને અજમાનું પાવડર લેવાનું છે. અડધી ચમચી અજમાનું પાવડર, 3-4 સિંધો નાખવાનું છે એમાં, અને મધ સાથે એ ચાટી જવાનું છે સવાર સાંજ ભોજનના અડધો કલાક પહેલાં.
ચપટી
તમે સરસિયાના તેલમાં પણ એને ચાટી શકો છો. અને કેટલાક લોકોને સરસિયાનું તેલ ગજબનું લાગે છે, નથી સ્વાદ ગમતો, તો પરિણામ સરસિયાના તેલમાં વધારે આવશે. પરંતુ ન અનુકૂળ લાગે તો પછી મધની સાથે, અને એમાં પણ જો અજમાનું મધ હોય તો the best. યોગાલયમાં ઘણી જાતના મધ મળે છે, અજમાનું મધ હોય તો વધારે સારું, સાદું મધ હશે તો બી ચાલશે. લગભગ 15 દિવસથી એકાદ મહિનો જેટલો આ પ્રયોગ કરજો, પણ યાદ રાખજો અજમાની મર્યાદા, અજમો બહુ તીવ્ર હોય છે, એટલે કેટલાક લોકોને કદાચ બને કે એની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ શકે, તો પેટમાં લાય બાય પડે, બીજું કંઈ કોઈ તકલીફ ના થાય, તો ધ્યાન રાખજો. તો સિમ્પલ આટલો પ્રયોગ કરો. અડધી ચમચી અજમાનું પાવડર, 3 ચપટી જેટલું સિંધવ, સરસિયાનું તેલ અડધી ચમચી 1 ચમચી જેટલું, અથવા મધ, સરસિયાના તેલના બદલે મધ લેવાનું છે. બસ સિમ્પલ આટલું ફોલો કરો, જુઓ કેવા મસ્ત રિઝલ્ટ્સ મળે છે. હુકવર્મના કૃમિ પણ આનાથી નીકળી જાય છે. અજમો બહુ તેજ હોય છે, પાવરફુલ હોય છે. અને અજમાનો એક સિમ્પલ બીજો પ્રયોગ કરી દઉં કે જમ્યા પછી જો અડધી ચમચી અજમાનો તમે કાઢો બનાવીને પી લેશો ને તો પાચન બી મસ્ત થઈ જશે, ગેસ વગેરે નહીં થાય, હોઈયા હોઈયા નહીં થાય. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરીને, આપને પણ વંદન કરીને વિષયનું સમાપન કરું છું. નમસ્કાર.